હલો મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મારું નામ સુધાબેન જયંતિભાઈ પુરોહિત, ઉપનામ સ્વધા. Mumbai Gujarati Sangathan દ્વારા યોજાયેલ સ્પર્ધામાં આજે હું મારી સ્વરચિત રચના રજૂ કરવા જઈ રહી છું, જેનો વિષય છે માતૃભાષા આજે પૂછે છે કે મારી આ પરિસ્થિતિ માટે જવાબદાર કોણ? તો સાંભળો મારી સ્વરચિત રચના. નથી સંભળાતા આજે સાદ કક્કા બારખડીના, જે સાંભળીને અમે સૌ આજે ઘરડા થયા. નથી સંભળાતા આજે સાદ કક્કા બારખડીના, જે સાંભળીને અમે આજે સૌ ઘરડા થયા. ગાયને શીખતા કકો યાદ રાખવામાં છે સહેલો, કને કાનો કા ને મને કાનો માં, સાંભળવામાં લાગે મીઠો. ગાયને શીખતા કક્કો યાદ રાખવામાં છે સહેલો, કને કાનો કા મને કાનો માં, સાંભળવામાં લાગે મીઠો. શીખ્યા હાય હલો કરતા માતાના સંસ્કાર ગયા. શીખ્યા હાય હલો કરતા માતાના સંસ્કાર ગયા. જય શ્રી કૃષ્ણ કરતા માતા પિતાને પગે લાગતા. જય શ્રી કૃષ્ણ કરતા માતા પિતાને પગે લાગતા. મરતી માતૃભાષાને જરૂર છે આજે પ્રાણવાયુની. મરતી માતૃભાષાને જરૂર છે આજ પ્રાણવાયુની. જાગો છે ફરજ આપણી, કરો રક્ષા માતૃભાષાની. જાગો છે જ ફરજ આપણી, કરો રક્ષા માતૃભાષાની. વોટર વોટર કરતા જીવ ખોયો, ન બોલતા શીખ્યો પાણી. વોટર વોટર કરતા જીવ ગયો, ન બોલતા શીખ્યો પાણી. માતા સમજે છે મનની વાત, ન સમજે વાત એ માસી. માતા સમજે છે મનની વાત, ન સમજે એ માસી. માતૃભાષા આપણી છે માતા, અન્ય ભાષા છે માસી. માતૃભાષા છે માતા આપણી, અન્ય ભાષા છે માસી. સ્વધા થાય દુખી જોઈને માતૃભાષા થઈ અધમોવી. સ્વધા થાય દુખી જોઈને માતૃભાષા થઈ અધમોવી. જાગો હવે જાગો, રહો તૈયાર. હવે જાગો હવે જાગો, નહીં તો રહો તૈયાર ગુલામી કરવા અન્ય ભાષાની. હવે જાગો જાગો, હવે તો જાગો, નહીં તો રહો તૈયાર ગુલામી કરવા અન્ય ભાષાની. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.